મિત્રો આપણે રેવલ કામ કરી છે, જોવો તમે થયું ઢાર. આપણે જો આમ ઢાર કરવાનો તો થયો. જય દ્વારકાધીશ મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છે ત્રણ માણસો મગફળી નીંદવા. ઓલા ખેતરમાં નીંદવાનું હાલે છે, જો ઓલા મકાનને પડખે એ માણસો નેદે છે. એ ખેતર આગળ નેદી જાય, પછી આપણે આ ખેતર નેદાવીએ. પણ આપણે હવે કામ ઉપાડવાનું છે, તબેલામાં બ્લોક નાખવાનો છે એ. તો આપણે ભેહું બાંધ્યું છે હજી એકવાર, તા આપણે એકવાર પીઢીઓ ફિટ કરવું છે, સરખું લાહું કરવું જોઈએ ને. આ બધું પંચિયા મારીને આમાં બધું ચોખ્ખું મસ્ત બનાવી દેવાનું. આમાં આજે ખીચ ચડી ગઈ ભેહું, હજી થોડીક વાર ભલે બાંધી હોય. અને આપણે પહેલાં પીઢીઓ ફિટ કરી લઈએ, પછી પંચિયા મારવા હે. પંચિયા મારીને ઉપાડી ભુહાડી ભુહાડીને કરી નાખવું હોય રેડી. તો આપણી ભેહું આ સાઈડ આપણે નાખવાના છે બ્લોક. તો આ એ ભેં આગળ જો ઊંચું હે, બધું ઊંચું હે, એ ખોદાતું જાય ને થઈ જાય. પણ એની પહેલાં આપણે આ ફર્યું છે ને એમાં પંચિયા મારવા છે. તો એકવાર પીઢીઓ ફિટ કરી લઈ, પછી પંચિયા મારી દઈ, કોદરા ઉપર લઈ, તો એવું બધું કામ છે એ કરી. તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવે ને. મિત્રો આપણે નેદવાનું કામ હાલે છે મગફળીમાં. મિત્રો આપણે ભેહું પ્રાગોળમાં હેઠ બાંધી મૂકી જાય લઈએ તમે, મોરા બધા બંધાઈ ગયા છે. ને હવે આપણે તબેલો ખાલી થઈ ગયો છે, તો આપણે તબેલાનું કામ ઉપાડવાના છે. એટલે નો ટેન્શન. જોવું તમે, પહેલાં આપણે આ ખોદવાનું છે, આ અંદરથી ખોદવાનું છે, એ બધું કામ લઈ. પણ પહેલાં આપણે હજી પોદરા પડ્યા છે, તો એને ઉપાડીને ફટાફટ નાખી દઈ. મિત્રો ત્રિકમ આકીને હા ચડી ગયો, આપણે ખોદવાનું કામ હાલે છે. આપણે જો ખોદાય છે આ બધું ત્રિકમથી, પાણા જ નીકળે જબજબરા, પાણા જ નહીં ખાઈ દી લેવી. તો આપણે ખોદી નાખીએ એકવાર, પછી આને ટ્રેક્ટરથી ડાયરેક્ટ વાં જવા દેવું. મિત્રો આપણે ખોદવાનું કામ એક થઈ ગયું, મને થાકી રહ્યો. જો અહીં ખોદવાનું હતું ને કરી લીધું. હવે આને આપણે ફટાફટ બહાર કાઢવાના અહીં. જો તમે ખોદી નાખ્યું હોય, પાણા જ છે જબજબરા, આ બધા પાણા છે, ખોદી નાખ્યું હોય. તો હવે આને આપણે ઢળી ને એ વાં ખાડો દેખાય ને પાણો નાખ્યો ત્યાં નાખવાને. તો હાલો આપણે ટ્રેક્ટર ચાલુ કરીને એ કામ કરી નાખી. ટ્રેક્ટર ચાલુ થા થઈ ગયો. હાલો હવે આપણે હલાવી હાઇડ્રોલિયા દાદા વાઇન. મિત્રો આપણે આવું કામ હાલે છે, હજી થોડું થોડું ખોદવું તો જોશે, આને ખોદાઈ જશે. બાકી કયો કેમ મસ્ત થતું જાય ને.
મિત્રો આપણે આવું રેવલ કર્યું ને આમાં હવે આપણે કાલ બ્લોક નાખવાના, એટલે આ રેવલ થઈ ગયો. હવે ફરિયાનો વારો, આપણે પંજિયા મારી બપોર પછી. હવે તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો પંજિયા મારીને પછી એમાં પાછું રેવલ કરી નાખું, એટલે આખું ફર્યું લાહુ રિપેર થઈ. કેને ખાવું તમારે? ખાવું કેને ખાવ? ખાવું થોડું. મિત્રો બપોર પછી આપણે જો માણસો કામે લાગી ગયા ને આપણે ભેહું ભૂકો નાખી દીધો છે. આપણે બારું લેવલ કરવું, અંદર લેવલ થઈ ગયું છે, ભેહું બાંધી ગયું છે. થોડુંક કચરાઈ જાય તો હાલીએ, પણ થોડા ખાડા પડી જાય તો પાછી એમાં બળ નાખીને કમ્પ્લીટ લેવલ થઈ જાય. ફર્યું છે એ હજી ઊંચા નીચે બહુ છે, આ વેસમાં ડબ્બો ઊંચો છે, તો આને પંચિયા મારવાના છે મોતી. પછી આપણે પાછું પીઠિયું માર્યું એટલે રેવલ થઈ જાય ને. બાકી તબેલાનું રેવલ થઈ ગયું છે, હજી ભેહું પાછી બાંધી હોય. મિત્રો આપણે પંચિયા આખી ફરિયામાં જોઈ લ્યો, રેવલ કરવું ને એટલે પંચિયા આખી અહીં જોઈ લ્યો તમે. અહીંનો રેવલ રેવલ કરું જો હવે પંચિયા ફિટ કરીને મૂક્યા હે. પંચિયા આકીને હવે ધૂળું મળી જવા દેવી, રેવલ કરવું છે, રેવલ નથી. હાલો હવે આપણે કરી નાખ્યું રેવલ. મિત્રો આપણે હાથી હતું ને અહીંયા પુગાડી ને આપણે ખેડીને બગાડીને નાખી દીધું છે. બતાવું તમને, જો ખેડી નાખ્યું, આખું ફર્યું ખેડી નાખ્યું, મૂકવું નહીં કે ટ્રેક્ટર કયો હું તો મારે શું થાય બાકી. હા ઓલું આપણે થોડુંક ખેડવાનું કામ આમ થઈ ગયું, આપણે આમ પાણી રેવલ કાઢવું હોય ફરવા આપણે અહીં ભૂકાન કલર કરીએ તો આમ હેઠું પાણી ના જવું જોઈએ. જો તમે ભૂકાવાળી જગ્યા આપણે તો ઊંચી છે, પણ તો આમ હેઠે જ પાણી અવાર ગયું એટલે બહુ મજા નથી આવી. તો એવું છે બધું. આપણે હવે આને રાહું કરવું જોઈએ તો હાલો આપણે ફટાફટ લાહું કરી લઈ. મિત્રો આપણે આ હાથે ફિટ કરી લીધું વળી. જો આપણે હવે લાહું કરી નાખી, ડાયરેક્ટ લાહું કરે એ જ બતાવું ને, વડો વિડીયો થઈ જાય નકર. મિત્રો આપણે રેવલ કામ કરી છે, જોવો તમે થયું ઢાર. આપણે જો આમ ઢાર કરવાનો તો થયો, સીધું પાણી આવે એટલું સીધું અહીંયા આવવું જોઈએ વરસાદ આવે તો. આપણે એક નંબર ઢાર કરવાનો હતો નહીં થઈ ગયો, એટલું થયું છે. અહીંયા હજી જોઈને એવું નથી થયું, પણ આપણા ઘરે નથી મક હોંકીએ બળ. તો આપણે જો હજી બે ટ્રેક્ટર થઈ કાલ રૂપડી જાય એટલે એને નાખી દેવું. આ રીતનું રેવલ કામ આપણે કર્યું છે, તો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. આજનો બ્લોગ હવે આપણે અહીં પૂરો કરી નાખીએ. મારા ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.